ઉદાહરણ-3. માનાંકમાં x plus એક માનાંક પૂરો લેસ દેન 0.5ને સામીપ્ય અને અંતરાલ સ્વરૂપમાં દર્શાવો. વાસ્તવિક સંખ્યાનો માનાંક ધન હોવાથી તેને એ બરાબર -1 અને ડેલ્ટા બરાબર આપણને મળશે 0.5. તો આપણે સામીપ્ય સ્વરૂપમાં ફેરવતા, સામીપ્ય સ્વરૂપ એનના N, A plus delta N, A એટલે કે -1, ડેલ્ટા એટલે 0.5. સામીપ્ય સ્વરૂપમાં ફેરવ્યા પછી અંતરાલ સ્વરૂપમાં ફેરવતા, તો અંતરાલ સ્વરૂપનું સૂત્ર છે વિવૃતમાં, વિવૃત અંતરાલની અંદર એ માઇનસ ડેલ્ટા અને એ પ્લસ ડેલ્ટા, વિવૃત અંતરાલ પૂરો. એ એટલે કે -1થી નહીં, -1 માઇનસના માઇનસ, ડેલ્ટા એટલે કે 0.5. એ બરાબર -1 પ્લસ ડેલ્ટા એટલે કે 0.5. તો આપણે ઉપયોગ કરશું હવે કે -1 માઇનસ 0.5, તો મળશે આપણને 1.5, પરંતુ કેવા મળશે? -1.5, -1 -1.1 પોઈન્ટમાંથી 0.5 શું કરશું? પ્લસ કરશું. -1 પ્લસ 0.5 બરાબર આપણને મળશે -0.5 પોઈન્ટ પાંચ.